દ્વારકા નગરીમાં આહીરાણીઓ દ્વારા મહારાસ કરી રમઝટ બોલાવવામાં આવી રહી છે. જી હા, આહીરાણીઓનો મહારાસ, જ્યાં કૃષ્ણનગરમાં દ્વારકાની અંદર આહિરાણી મહારાસનું આયોજન કરાય છે, જેમાં ગુજરાત સહિત અલગ અલગ પ્રાંત અને વિદેશથી પણ આવેલી 37,000થી વધુ આહિર સમાજની મહિલાઓ રાસ રમી રહી છે. જ્યાં 3 કલાકથી પણ વધુ સમય સુધી ચાલનારા આ મહારાસ માટે 500 એકર જગ્યામાં અને 5 કિલોમીટર લાંબુ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. ત્યારે હાલ 37,000થી વધુ આહીરાણીઓ મૌન વ્રત ધારણ કરી મહારાસ રમી રહી છે. મહત્વનું એ છે કે 5000 વર્ષ પહેલા દ્વારકા નગરીમાં રમાયેલો મહારાસ અધૂરો રહ્યો હતો. કૃષ્ણલીલાના જાણીતા પ્રસંગો પૈકી એક એવા બાણાસુરની પુત્રી અને શ્રીકૃષ્ણના પૌત્ર અનિરુદ્ધજીના પત્ની ઉષાજી તેમના લગ્ન બાદ દ્વારકા ખાતે ગરબો રચ્યો, જે અધૂરો રહ્યો. ત્યારે તેમની જે સ્મૃતિ રૂપે શ્રી કૃષ્ણ યાદવ કુળના 37,000 આહીરાણીઓ દ્વારા મહારાસ રમી ભગવાન દ્વારકાધીશના ચરણમાં અર્પણ કરી રહ્યા છે. અને આ મહારાજ જે છે તે સમસ્ત આહિર સમાજની આહરાણીઓ અલગ અલગ જિલ્લાઓમાંથી પાણીના 24 કળશ લઈને આવી. મહારાસ પૂર્ણ થયા બાદ નંદધામથી દ્વારકાધીશ મંદિર સુધી એક વિશાળ વિશ્વ શાંતિ રેલી પણ નીકળશે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને જળના કળશ અર્પણ કરાશે.
દ્વારકા નગરીની અંદર આજે આહિર સમાજ છે તે ઇતિહાસ રચવા જઈ રહ્યો છે, કારણ કે 5000 વર્ષ જે જૂની પરંપરા જે અધૂરી રહી ચૂકી હતી તે આજે પૂર્ણ છે તે કરવામાં આવી રહી છે અને આહિર સમાજના જે બહેનો છે કે તે પરંપરાગત વસ્ત્રોની અંદર મહારાસ છે તે લઈ રહ્યા છે. મારી પાછળના દ્રશ્યો આપ જોઈ શકો છો કે 100 વીઘા ખેતરની અંદર આખું ગ્રાઉન્ડ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. મહારાસ છે તે લેવામાં આવી રહ્યા છે. મારી સાથે આહિર સમાજના કેટલાક બહેનો છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું નામ છે આપનું અને કેટલા સમયથી આપ આ તૈયારી કરી રહ્યા હતા? આજે મહારાસ ચાલી રહ્યો.
ઘણા ટાઈમથી તૈયારી કરી રહ્યા છે. મારું નામ ધર્મિલા છે અને અમે ખંભાળિયાથી આવીએ છીએ. અમારું ટ્રેડિશનલ જ છે, અમે પહેલેથી પહેરીએ છીએ એટલે આમ અલગથી એક્સાઇટેડ છીએ મહારાષ્ટ્ર માટે અને બધા.
અમને બહુ ખુશ છીએ આનાથી, કેમ કે વ્રજવાણીમાં આ થયું હતું અને હવે અહીંયા દ્વારકામાં રચવા આવી છું એટલે અમે વધારે ખુશ છીએ.
તનક મહિનાથી આ તૈયારી કરી રહ્યા છીએ અને ખૂબ જ આનંદ થાય છે. વ્રજવાણી આ થયું હતું ને પાછું દ્વારકા થઈ રહ્યું છે એટલે બહુ જ આનંદ છે ટ્રેડિશનલ કપડામાં.
5000 વર્ષ પહેલાનો ઇતિહાસ આ પાછો રચાઈ રહ્યો છે, તે પૂરો કરવા માંગે છે બધી ahirani થઈને.
અંદાજિત 4 થી 5 લાખ લોકો છે તે આ ગ્રાઉન્ડની અંદર અત્યારે ઉપસ્થિત છે. તેમાંથી 37,000 જે બહેનો કે જેમના દ્વારા રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું તેઓ અત્યારે મહારાસ છે તે લઈ રહ્યા છે અને ત્યાર પછી હવે તેઓ વિશ્વ શાંતિ માટેની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તે રૂક્ષ્મણી મંદિરથી દ્વારકાધીશ મંદિર સુધી આ રેલી છે તે મૌન રીતે કાઢવામાં આવશે અને ત્યાં દ્વારકાધીશના મંદિરની જે ધજા છે તેમના દર્શન કરી અને ત્યાર પછી મહાપ્રસાદ માટે તમામ લોકો છે તે જવાના છે. આજે જે રીતના દ્વારકાની અંદર આ મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે ને તે એક રીતે શક્તિ પ્રદર્શન પણ માનવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, દ્વારકા.
5000 વર્ષ જૂની આહિર સમાજની જે પરંપરા છે કે જે અધૂરી રહી ચૂકી હતી તે આજે સમગ્ર દેશના આહિર સમાજના બહેનો છે કે તેમના દ્વારા પૂર્ણ છે તે કરવામાં આવી રહી છે. મારી પાછળ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે મહારાસનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ છે કે તેમના દ્વારા જ્યારે આ મહારાસ કરવામાં આવ્યો હતો ને ત્યારે આ જે પરંપરા છે તે અધૂરી રહી ગઈ હતી ને તેને કારણે જે આ પરંપરા છે તે આજે આહિર સમાજ છે કે જે પૂર્ણ કરી અને ઇતિહાસ રચવા માટે જઈ રહ્યો છે. આપ દ્રશ્યોની અંદર જુઓ છો તે નંદધામના દ્રશ્યો છે કે જે નાગેશ્વર રોડ પર તૈયાર કરવામાં આવ્યું છે અને ત્યાં 37,000 જેટલી જે મહિલાઓ છે કે તેમના દ્વારા રજીસ્ટ્રેશન છે તે કરાવવામાં આવ્યું હતું અને આજે આ મહારાસ છે તે આજ સવારથી જ શરૂ છે તે કરી દેવામાં આવ્યું છે. વહેલી સવારથી આખો કાર્યક્રમ છે તે શરૂ કરવામાં આવ્યું છે. 5 વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત છે તે કરવામાં આવી હતી. દેવી તત્વોનું આહવાન છે તે વહેલી સવારે કરવામાં આવ્યું હતું ને ત્યાર પછી સવારે 7 વાગ્યે ગીતાનો સંદેશ છે તે પાઠવવામાં આવ્યો હતો. સમસ્ત આહિર સમાજ એક લોહિયા એટલે કે અલગ અલગ જે જિલ્લાઓમાંથી જે મહિલાઓ છે કે જે પાણીના 24 જેટલા જે કળશો લઈ અને આવ્યા છે અને હવેથી સમસ્ત આહિર સમાજ તરીકે હવે એક લોહિયા સમાજ તરીકે ઓળખવામાં આવશે. સાથે જ મહારાષ્ટ્ર પછી નંદધામની લઈને દ્વારકાધીશ મંદિર સુધી વિશ્વ શાંતિની રેલી છે તે યોજવામાં આવશે. મહત્વની વાત એ છે કે જે રીતના આખું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે, છેલ્લા ઘણા સમયથી આ તૈયારીઓ છે તે કરવામાં આવતી હતી. હવે આજે મહારાસ છે તે કરી અને આહિર સમાજની જે આહિરાણીઓ છે કે તેમના દ્વારા ઇતિહાસ છે તે રચવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો 68 અલગ અલગ ગ્રાઉન્ડ છે કે જે તૈયાર કરવામાં આવ્યા છે અને આ ગ્રાઉન્ડની અંદર મહારાસ છે તે ચાલી રહ્યો છે. ખાસ જે ગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો 100 વીઘાની અંદર આ ગ્રાઉન્ડ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. 5 કિલોમીટર લાંબુ આ ગ્રાઉન્ડ છે અને નંદધામ આખું નાગેશ્વર રોડ પર તૈયાર કરવામાં આવ્યું છે. મહારાસ લઈને આજે આયરાણીઓ છે કે જે ઇતિહાસ રચવા જઈ રહી છે, ત્યારે મોટી સંખ્યામાં દેશભરમાંથી લોકો છે તે અત્યારે એકત્ર છે તે દ્વારકાની અંદર થયા છે. અંદાજિત 4 થી 5 લાખ લોકો છે કે તે આ મહારાસની અંદર ઉપસ્થિત રહ્યા છે. તેમાંથી 37,000 મહિલાઓ છે કે તેમના દ્વારા આ મહારાસ છે તે અત્યારે લેવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, દ્વારકા.
ત્યાં આગળ વાત કરીશું, અમિત શાહ ગુજરાતને આપશે ગિફ્ટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતને આપશે ભેટ. લોકસભા ક્ષેત્રે ગાંધીનગરને આપશે વિકાસ કાર્યોની ભેટ, કે જ્યાં સવારે 10:30.